હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકામાં ખેલ મહાકુંભ યોજાયો. આજરોજ ખેલ મહાકુંભ અંતર્ગત સોજિત્રા તાલુકાની અંદર ચૌદની કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લઘુમતી પ્રાથમિક કુમાર શાળાના બાળકોએ તાલુકા કક્ષાએ ભાગ લઈ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરી શાળા અને સમાજનું નામ રોશન કર્યું છે. આગામી ઓગણત્રીસ તારીખે આ ટીમ જિલ્લા કક્ષાએ રમવા જશે. શાળાના આચાર્ય શ્રી ઇમરાન સર અને જાવેદ સરે ટીમની તૈયાર કરનાર નરેન્દ્ર સર, પ્રવીણ સર અને શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યા. Nitesh Maida, the mirror news, Anand.
સોજિત્રાની એમએમ હાઈસ્કૂલમાં ખેલ મહાકુંભ અંતર્ગત કબડ્ડીની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં નૂતન લઘુમતી પ્રાથમિક કુમાર શાળાની ટીમ અંડર ફોર્ટીન જે સેમિફાઇનલ અને ફાઇનલમાં વિજેતા થઈ હતી, જે આગામી સમયમાં જિલ્લા કક્ષાએ રમવા માટે જશે.
આજ રોજ સોજિત્રાની એમએમ હાઈસ્કૂલની અંદર ખેલ મહાકુંભ અંતર્ગત કબડ્ડીની સ્પર્ધા યોજાઈ, જેમાં અમારી શાળા નૂતન લઘુમતી પ્રાથમિક કુમાર શાળાના ના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. તાલુકાની વિવિધ શાળાઓની ટીમોએ ત્યાં સારું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું, જેમાં સોજિત્રાની નૂતન લઘુમતી પ્રાથમિક કુમાર શાળાની ટીમે સેમિફાઇનલ અને ફાઇનલ જીતીને તાલુકા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવ્યું છે. એ બદલ તમામ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને તૈયાર કરનાર પ્રવીણ સાહેબ અને નરેન્દ્ર સાહેબને હું આચાર્ય ઇમરાન વોરા અભિનંદન પાઠવું છું અને આગામી સમયમાં જિલ્લાની સ્પર્ધા આણંદ ખાતે યોજાવાની છે, તેની પણ બાળકો ખૂબ સરસ તૈયારી કરી અને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરે તેવી આશા વ્યક્ત કરું છું.